અને થરાદ ખાતે સમાજના બંધારણની મિટિંગો થઈ છે અને એ મિટિંગો મુજબ આપણે સુઈગામ તાલુકાની મિટિંગ કરવાની બાકી રહી છે. સુઈગામ તાલુકો જો એ તૈયાર કરે અને આ બંધારણને જો ગ્રાહ્ય રાખતો હોય, એમાં જે વાંધા સૂચન હોય એ પ્રમાણેના વાંધા સૂચનો જો આપે અને પછી જે બંધારણ છે એ બંધારણને અમલવારી થાય તો આપણી આ સંસ્થામાંથી જ અમલવારી થાય. આજે જ સવારમાં એક પ્રશ્ન આવ્યો હતો કે વર માટલીઓ ભરવી છે. સામાન્ય રીતે આપણા રિવાજ મુજબ ઘરમાં જે રંધાતું હોય એનાથી વર માટલી ભરતા હતા, પરંતુ થરાદ અને વાવ ખાતે જે આપણા સમાજના બંધારણની વાત થઈ એમાંથી વર માટલી કાઢી નાખવાની વાત કરી હતી. એટલે જો આ સંસ્થા ખાતેથી વર માટલી ભરવાની બાબત છે એ જો કાઢી નાખવામાં આવે અને સમાજમાં કંઈક સુધારાત્મક આપણે આયોજન કરીએ, સાથે સાથે ઘરેથી આપણે દેજ આપતા હતા, એની સામે હવે સમાજ ભેગો મળીને દેજ આપે છે. આ દેજની પ્રથા પણ કાઢી નાખી અને સિમ્પલી જે ખરેખર પીળા હાથ કરવાના છે એવી દીકરીઓના પીળા હાથ થાય અને જે વ્યવહાર છે સમાજના એ સમાજના વ્યવહાર ઓછા થાય. સાથે સાથે મામેરાન આ બધાની પણ મોટી બધી આપણે આયોજન કરીએ છીએ. ઘણા જમીનો વેચીને પણ મામેરા કરે છે. આની સામે મામેરા માટે પણ સમાજમાં જે કંઈ બંધારણ કરે છે એમાં ફિક્સ રકમ નક્કી કરી અને એ પણ ઓછું કરવામાં આવે. આવું કંઈક સમાજનું જો આપણે કંઈક સુધારાત્મક કામગીરી કરી શકીએ તો આજે સમૂહ લગ્ન નું આયોજન કર્યું છે એ પણ થોડુંક લેખે લાગશે અને હવે પછી આ આગામી સમયમાં આ પ્રમાણેના સુધારા સાથેનું આપણે કામ કરીએ એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. સમાજ બહુ મોટો છે અને સમાજ બહુ સાથે મળીને કામ કરે છે અને સમાજનો હું આ સાથે ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રણેય તાલુકાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.